હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ હેલ્ધી વેઇટ લોસ માટે અને સવારના નાસ્તા માટે હેલ્ધી પરાઠા બનાવીશું. તો પરાઠા બનાવવા માટે અહીંયા આપણે લીધેલો છે બદામનો લોટ. જે બદામનો લોટ રેડીમેડ પણ મળે છે અને ઘરે પણ બનાવી શકીએ છીએ. પણ બદામનો લોટ એવું નથી કે બધા જ નાખી શકે, પણ એની જગ્યાએ તમે જુવારનો લોટ, બાજરીનો લોટ પણ લઈ શકો. એના પછી અહીંયા આપણે લીધેલું છે ટોફુ. તો ટોફુ ખાવામાં બહુ જ હેલ્ધી હોય છે, પ્રોટીનથી ભરપૂર અને આખો દિવસ એનર્જી રહેશે. આવી રીતના તમે પરાઠા બનાવીને સવારના નાસ્તામાં ખાશો ને તો પેટ પણ આખો દિવસ ભરેલું રહેશે. તો અહીંયા આપણે ટોફુને કટ કરીને એક બાઉલમાં લઈ લીધેલું. એના પછી પરાઠાની અંદર નાખવા માટે આપણે લસણ અને મરચાંને ક્રશ કરી લઈશું. ભરપૂર લસણ નાખવાનું જો ખાતા હોય તો. તો અહીંયા લસણ અને મરચાંને આપણે ક્રશ કરી લીધેલા. હવે આ ક્રશ કરેલા લસણ મરચાં ટોફુની અંદર એડ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું, હળદર એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. હવે આપણે ભરપૂર તેમાં નાખવાની છે ફ્રેશ તાજી મેથી. જે મેથી ખાવામાં તો તમને ખબર જ હશે કે બહુ જ હેલ્ધી હોય છે. તો મેથી નાખીને સરસ રીતે મસાલાને મસળી લઈશું. અહીંયા મસાલો બનીને રેડી થઈ ગયેલો. હવે આ મસાલાની અંદર જો બદામનો લોટ હું અહીંયા નાખી રહી છું, પણ ઘણાને એવું લાગશે કે બધાની પાસે એટલો લોટ થોડો હોય, પણ વાત પણ સાચી છે. એમની જગ્યાએ તમે જુવારનો કે બાજરીનો કે ચણાના લોટથી પણ તમે આ પરાઠા બનાવી શકશો. તો અહીંયા આપણે આ પરાઠાની અંદર ફક્ત બદામનો લોટ અને બાઇન્ડિંગ માટે થોડોક ચણાનો લોટ નાખીશું અને સરસ રીતે લોટને મસળીને મિક્સ કરી લઈશું. અને એક પણ ટીપું તેલ આપણે નથી નાખવાનું મોઈણ માટે અને પાણીથી પણ લોટ નથી બાંધવાનો. ફક્ત આપણે જે ટોફુ નાખ્યું ને એનાથી જ લોટ બાંધી લેવાનો છે. તો એક મોટી સાઈઝનું પરાઠું બનાવીને તમે સવારના નાસ્તામાં ખાઈ લેશો ને તો તમને રોંઢા સુધી ભૂખ નહીં લાગે. અને જો વેઇટ લોસ કરતા હોય ને તો ખાસ તેના માટે આ રેસીપી છે, અને તે પણ ઝીરો ઓઇલમાં અને પ્રોટીનથી ભરપૂર, ભરપૂર મેથી નાખેલી, બદામનો લોટ પણ ભરપૂર નાખેલો. તો લોટ બંધાઈ ગયેલો. હવે આપણે આ પરાઠું બનાવવા માટે અહીંયા આપણે ટોટિયા મેકર લીધેલું છે. ઇઝીલીથી બની જાય એના માટે હું ટોટિયા મેકર યુઝ કરું છું, પણ બધાની પાસે ટોટિયા મેકર ન હોવાથી આપણે આ પરાઠાને પ્લાસ્ટિકની બેગની ઉપર ઇઝીલીથી વણી લેવાનું અને પછી તવાની ઉપર શેકી લેવાનું. પણ જો તમારી પાસે ટોટિયા મેકર હોય ને તો એની ઉપર આ હલકું હલકું વણતા જવાનું અને આખું પરાઠું તમે એની ઉપર પણ શેકી શકશો. તો અહીંયા અડધું જેટલું પરાઠું આપણે ટોટિયા મેકરની ઉપર શેકી લીધું હતું. હવે આપણે આ પરાઠું ગેસની ઉપર તવો મૂકીને શેકી રહ્યા છીએ. તો બીજું પરાઠું પણ ટોટિયા મેકરમાં આપણે બનાવીને રેડી કરી લીધેલું. આ સાઈડ આપણું પરાઠું શેકાઈ ગયેલું. તો અહીંયા આપણું પરાઠું શેકાઈ જાય. હવે એની ઉપર જો તમારે ઘી લગાવવું હોય તો લગાવી શકો, અને કાંઈ પણ તેલ કે ઘી ન ખાવું હોય ને તો તમે આ પરાઠું દહીંની સાથે, ચટણીની સાથે સર્વ કરજો, ખાવાની મજા પડી જશે. બે પરાઠા ખાઈ લેશો ને તો આખો દિવસ તમને એનર્જી રહેશે. અને આ બધી વસ્તુ ખાઈને જો તમે વેઇટ લોસ કરતા હશો ને તો વેઇટ લોસ થશે, તમારા બોડીમાં એનર્જી પણ રહેશે, વીકનેસ નહીં આવે. તો સવારના નાસ્તા માટે અહીંયા આપણું સરસ મજાનું પ્રોટીનથી ભરપૂર હેલ્ધી એવું પરાઠું બની ગયું અને તેમની સાથે કોથમીરની ચટણી, મસ્ત ઠંડુ ઠંડુ દહીં અને હેલ્ધી એવું લીલી હળદર અને મરચાંનું અથાણું અને અહીંયા એમની સાથે કાકડી. આ પ્લેટ સવારમાં ખાઈ લીધેલી ને તો આખો દિવસ એનર્જી રહેશે. તો વેઇટ લોસ માટે ખાસ રેસીપી આપણે બનાવી હતી. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Empty hearts and neon lights. They're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run.